જે આપણી પાસે ત્રણ ગાયો આવી છે. ગાયની બધી ડિટેલ હું તમને આપી દઉં છું. આ ગાય ગાભણમાં છે, દસેક દિવસ જેવા જ લેશે. 10 લીટર દૂધ ઉપર લેશે. અરિયા ગાય 10 ઉપર કરશે. અને આ ગાય ગાભણમાં છે. ટોટલ આજની 20 તારીખની ગાય ત્રણ જ નવી આવી છે. એ તીને તીન ગાયનો હું તમને બતાવી દઉં છું. આ ગાય ગાભણમાં છે, જોઈ શકો છો, ચારે ઓસળ છૂટા છે એકદમ. અને બીજી પણ એક ગાય આવી છે, એ પણ ગાય વિયાયેલી છે, એનું 10 લીટર દૂધ હાજરમાં છે. એ પણ હું તમને બતાવી દઉં છું. એ પણ આજે જ આવી છે. 10 લીટર એક આરી આવી છે. હવે હમણાં હાલમાં ચેક થાય છે દૂધ કેટલું છે. 10 લીટર દૂધ હાજરમાં છે. અને બીજી પણ એક ગાય વિયાયેલી છે તાજી, એનો પણ હું વિડીયો ઉતારીને આજ વિડીયાની અંદર બતાવી દઉં છું. ફક્ત આપણી પાસે લોકલ ગાયો હોય છે અને બે ટાઈમ ફરજિયાત તમારે દોરાવી જ પડશે. એક બીજી પણ હું ગાય આ વિડીયાની અંદર બતાવી દઉં છું, એટલે ભેગી એક જ વિડીયાની અંદર ત્રણ ગાયો હું બતાવું આજે આવી છે એ. જોઈ શકો છો, આ ગાયનું પરફેક્ટ 10 લીટર દૂધ છે હાજરમાં, નક્કી થઈ ગયું એમ. જે છે એ તમારી નજરની સામે જ છે. તમે પણ દોશો તો પણ આટલું દૂધ નીકળશે. સાંજે 5 વાગે અને સવારે 5 વાગે ટાઈમથી ટાઈમ તમારે ગાયો દોઈ અને લેવાનો. જોઈ શકો છો, આ 10 લીટરની દૂધ ડોલ ભરાઈ ગઈ છે. જોઈ લો, પરફેક્ટ ડોલ ભરાઈ ગઈ છે. અને બીજી પણ ગાય આવી છે, એ પણ હું તમને બતાવી દઉં છું. વિયાયેલી એ પણ દોરાઈ ગઈ છે, અમે ચેક કરીને લાવી છે. બે ગાયો તાજી વિયાયેલી છે અને એક ગાય ગાભણમાં છે. આ છે ગાભણમાં અને એક આરિયા વિયાયેલી આવી છે કાળી, બે કાબરી અને આ ગાય એકદમ દોરાઈ ગઈ છે. ઓ, આ ગાયનું દૂધ કેટલું પૂજાભાઈ હાજરમાં? 9 લીટર દૂધ આ ગાયનું હાજરમાં છે. ગાય ક્રોસમાં છે અને એકદમ તાજી વિયાયેલી છે. તમે જોઈ શકો છો, હજી રેડલાને છૂટ્યો. આ ગાયનું 9 લીટર દૂધ હાજરમાં છે.
ત્રણેય ગાયનો તમે ભાવ પૂછી શકો છો. એક આ કાળી ગાયનો અને એક આ રહ્યા ધોળી કાબરી ગાયનો, આ ગાભણમાં છે, અને ઓલી કાળી કાબરી, એનો પણ તમે ભાવ પૂછી શકો છો. તમામ આપણી બે ગાયો આજે હાજરમાં છે. આ ગાય દોવરાઈને આવી છે. આ ગાયના ઓસળ એકદમ હમણાં તમને એકદમ મગજમાં નહીં બે, એનું કારણ કે હવે દોવરાઈ ગઈ છે એટલે તમારા મગજમાં નહીં બે. તમે રેડલું જોઈ શકો છો, એકદમ તાજી વિયાયેલી ગાય છે. અને બીજી પણ આપણી પાસે હાજરમાં છે એક પહેલી હાથમાં, એનું પણ 7 લીટર દૂધ હાજરમાં છે. પરફેક્ટ રીતે તમે જોઈ શકો છો. અને આ જાભણનું પાછળનું ઓડણ પણ તમે જોઈ શકો છો. આ લઈ છે 3થી 4 દિવસ લેશે. અને આ બંને ગાયો દોવરાઈ ગઈ છે. આ એક પહેલી હાથમાં છે, એનું 7 લીટર દૂધ પરફેક્ટ હાજરમાં છે. તો આપણું પરફેક્ટ હું તમને એડ્રેસ આપી દઉં. રા ગામ, થરાદ તાલુકો અને પાલનપુર જિલ્લો, એટલે બનાસકાંઠા. આપણી બનાસકાંઠાની લોકલ ગાયો તમને મળી જશે. અને આજની તારીખમાં 3 ગાયો નવી આવી છે, એ પણ તમે જોઈ શકો છો. અને એક આપણી પાસે આ આવી છે, આ દોરાઈ ગઈ છે અને પરફેક્ટ રીતે 10 લીટર દૂધ હાજરમાં છે. કોઈ પણ ગાયને 2 ટાઈમ દોરાવશો તો પણ આ ગાય તમને કમ્પ્લીટ રીતે 10 લીટર દૂધ ભરી આપવામાં આવશે. 2 ટાઈમ દોવામાં ફૂલ છૂટ છે. સાંજે 5 વાગે અને સવારે 5 વાગે બંને ટાઈમ દોઈ અને તમારે 10-10 લીટર દૂધ આવે તો જ લઈ જવી, નકા લઈ જવી નહીં. ચલો, જય માતાજી.